કઠલાલ ખાતે આયુષ મેળો 2025 ને ખુલ્લો મૂક્યો. આ પ્રસંગે રાજેશભાઈ ઝાલા એમએલએ, કઠલાલ તાલુકા પંચાયત પ્રમુખ અમરસિંહ રાઠોડ, કઠલાલ નગરપાલિકા પ્રમુખ ગૌતમભાઈ ચૌહાણ, મામલતદાર શ્રી કઠલાલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢાપરમાર.
આમ તો ખૂબ વિસ્તૃતમાં જિલ્લા આયુષ અધિકારી શ્રી આપણે ચર્ચા કરી.
માનનીય નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર, જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા તરફથી આયુષ મેળો 2025નું કઠલાલ ખાતે જિલ્લા કક્ષાનો આયુષ મેળાનું આયોજન કરવાનું આજે નક્કી કરેલ હતું. આજના આયુષ મેળામાં કઠલાલ કપડવંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, નગરપાલિકા પ્રમુખ ગૌતમસિંહ ચૌહાણ, નવનિયુક્ત તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, સિનિયર સિટીઝન ક્લબના સભ્યો તથા બહોળી સંખ્યામાં ગ્રામજનોએ આયુષ મેળાનો લાભ લીધો. આયુષ મેળામાં આશરે 300 પેશન્ટોએ લાભ લીધેલ હતો. આયુષ મેળામાં યોગ પ્રદર્શન, ઔષધીય વનસ્પતિઓ,
ટ્રીટમેન્ટો કઈ કઈ આપવામાં?
મર્મ ચિકિત્સા, અગ્નિકર્મ, આયુર્વેદ પદ્ધતિથી સારવાર, હોમિયોપેથી પદ્ધતિથી સારવાર, ઔષધીય વનસ્પતિનું નિદર્શન, રસોડાની ઔષધિઓનું નિદર્શન વગેરે જેવા વિવિધ પ્રકારના સ્ટોલ રાખવામાં આવેલ હતા.